નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજારનો અઢારમો હપ્તો હતો, એ અઢારમો હપ્તો વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા પાંચ ઓક્ટોબરના દિવસે ખેડૂતોના ખાતામાં જમા કરી દીધો છે. ત્યારે મિત્રો, હવે સૌ કોઈ ખેડૂત મિત્રો છે એ બે હજારના ઓગણીસમાં હપ્તાની રાહ દેખીને બેઠા છે કે આખીરે બે હજારનો ઓગણીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે. ત્યારે મિત્રો, બે હજારના ઓગણીસમાં હપ્તાને લઈ અને અત્યારે આપણને એક અગત્યની અપડેટ મળી રહી છે. જી હા મિત્રો, જે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજારનો ઓગણીસમો હપ્તો છે એ ઓગણીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે એવું મિત્રો મેં ગૂગલને પૂછ્યું તો ગૂગલે મને એક ન્યૂઝ અઢાર નામનું મીડિયા રિપોર્ટ છે એનો એક રિપોર્ટ મને બતાવ્યો છે અને એ રિપોર્ટની અંદર એમણે જણાવ્યું છે કે જે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજારનો ઓગણીસમો હપ્તો છે એ ફેબ્રુઆરી મહિનાના જે ફર્સ્ટ વીક છે, એટલે કે પહેલું જ અઠવાડિયું છે, એ પહેલાં અઠવાડિયામાં આવવાની શક્યતા છે. જી હા મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં ગૂગલમાં સર્ચ કરેલું છે પી એમ કિસાન ઓગણીસ ઇન્સ્ટોલમેન્ટ ડેટ, એટલે કે પી એમ કિસાન ઓગણીસમાં હપ્તાની તારીખ. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે જેવું મેં પી એમ કિસાન ઓગણીસ ઇન્સ્ટોલમેન્ટ ડેટ બે હજાર ચોવીસ સર્ચ કર્યું તો અહીંયા મને એક રિપોર્ટ છે, જે ન્યૂઝ અઢાર નામનું મીડિયા રિપોર્ટ છે, એનો રિપોર્ટ અહીંયા આપણને આપણને ગૂગલે બતાવ્યો છે. અને અહીંયા આ જે રિપોર્ટ છે એ રિપોર્ટ ઇંગ્લિશમાં અહીંયા આપણને જોવા મળી રહ્યો છે અને તમે નીચે અહીંયા ટાઈમ પણ જોઈ શકો છો. હજુ ઓગણત્રીસ મિનિટનો સમય થયો છે, ઓગણત્રીસ મિનિટ પહેલાં અહીંયા મૂકવામાં આવ્યું છે, તો લગભગ અડધો કલાકનો સમય થયો છે અને આ રિપોર્ટ છે એ રિપોર્ટ અહીંયા મૂકવામાં આવ્યો છે. અને ન્યૂઝ અઢાર નામનું મીડિયા રિપોર્ટ છે એ મીડિયા રિપોર્ટે આ જે રિપોર્ટ છે એ છાપ્યો છે અને અહીંયા મૂક્યો છે. ગૂગલે આપણને આ રિપોર્ટ બતાવ્યો છે. તો આ રિપોર્ટની અંદર વધુ શું જણાવવામાં આવ્યું છે એ આપણે સાંભળીએ. તો એ સાંભળવા માટે આપણે અહીંયા જો બે ઓપ્શનો આપેલા છે, એક આપેલું છે ગુજરાતીમાં અને બીજું આપેલું છે ઇંગ્લિશમાં. તો આપણે ગુજરાતીમાં સાંભળીએ કે આ રિપોર્ટની અંદર શું જણાવવામાં આવ્યું છે અને પી એમ કિસાન યોજનાનો જે બે હજારનો ઓગણીસમો હપ્તો છે એ ક્યારે આવવાનો છે. તો સાંભળવા માટે આપણે અહીંયા જે આ ગુજરાતીમાં લખેલું છે એના પર ઓકે આપી અને આ રિપોર્ટને સાંભળીએ.
ન્યૂઝ અઢાર મુજબ, પી એમ કિસાન ઓગણીસમા હપ્તાની અપેક્ષિત તારીખ ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસના પ્રથમ સપ્તાહમાં આપવામાં આવે તેવી શક્યતા છે. જો કે સરકારે તારીખની સત્તાવાર પુષ્ટિ કરી નથી. પી એમ કિસાન ચૂકવણી સામાન્ય રીતે નિયમિત શેડ્યૂલને અનુસરે છે, જેમાં દર ચાર મહિને હપ્તા બહાર પાડવામાં આવે છે.
તો મિત્રો, આપે સાંભળ્યું કે જે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો છે એ ફેબ્રુઆરી મહિનાના પ્રથમ વીક એટલે કે પ્રથમ અઠવાડિયામાં આવે તેવી શક્યતા છે અને બે હજાર પચીસમાં આવે એવું અહીંયા આપણને જણાવ્યું છે કે ફેબ્રુઆરી બે હજાર પચીસ અને જે ફર્સ્ટ મહિનો છે, જે ફર્સ્ટ વીક છે, પહેલું જે અઠવાડિયું છે, પહેલાં જ અઠવાડિયામાં આવવાની શક્યતા છે. અને વધુમાં એમણે એ પણ જણાવ્યું છે કે સરકારે આની કોઈ ઓફિશિયલ તારીખ હજુ જાહેર કરી નથી, પણ એવી શક્યતા છે કે ફેબ્રુઆરી મહિનાના પ્રથમ વીકમાં, પ્રથમ અઠવાડિયામાં આવશે. અને એવી શક્યતા એટલા માટે છે કે જે આ બબ્બે હજાર રૂપિયાનો જે હપ્તો છે એ ચાર ચાર મહિનાનો જે સમયગાળો છે એ સમયગાળામાં આવતો હોય છે. એટલે એ ચાર ચાર મહિનાના સમયગાળા અનુસાર આ જે ઓગણીસમો હપ્તો છે એ ઓગણીસમા હપ્તાનો સમય પણ હવે ચાલુ થઈ ગયો છે. આ જે ડિસેમ્બર મહિનો છે, ડિસેમ્બરથી માર્ચ સુધીનો જે સમયગાળો છે એ સમયગાળો ઓગણીસમા હપ્તાનો છે. તો ડિસેમ્બરથી જાન્યુઆરી અને પછી ફેબ્રુઆરી, ત્યારે મિત્રો ફેબ્રુઆરીનું જે પ્રથમ અઠવાડિયું છે એ પ્રથમ અઠવાડિયામાં આવવાની શક્યતા છે એવું અહીંયા આપણે સાંભળ્યું અને ગૂગલે આપણને એ જે માહિતી આપી છે, રિપોર્ટ આપ્યો છે, એ રિપોર્ટની અંદર આપણે સાંભળ્યું. તો મિત્રો, સરકાર તરફથી હજુ કોઈ ઓફિશિયલ જાહેરાત કરવામાં નથી આવી કે ઓગણીસમો હપ્તો આ તારીખે આવશે, પણ જ્યારે મિત્રો સત્તાવાર જાહેરાત કરવામાં આવશે ત્યારે હું વિડીયોના માધ્યમથી આપને જણાવીશ. પણ આપણને શક્યતા છે કે ફેબ્રુઆરી મહિનામાં જે બે હજારનો ઓગણીસમો હપ્તો છે એ આવવાનો છે. અને આપને પણ ખ્યાલ હશે કે જે ફેબ્રુઆરી મહિનો છે એ ફેબ્રુઆરી મહિનાની અંદર સત્તરમો, સોળમો અને એવા જે હપ્તા છે એ રજૂ કરવામાં આવ્યા છે. કોઈ સત્યાવીસ ફેબ્રુઆરીએ કરવામાં આવ્યો છે, કોઈ અઠ્યાવીસ ફેબ્રુઆરીએ કરવામાં આવ્યો છે. તો જ્યારે જ્યારે જે હપ્તો આપવામાં આવ્યો છે એ ફેબ્રુઆરી મહિનામાં આપવામાં આવ્યો છે. તો આ ઓગણીસમા હપ્તાનો જે સમય છે એ પણ ફેબ્રુઆરી મહિનામાં આવે એવી શક્યતા છે. ચાર મહિનાનો સમયગાળો છે ડિસેમ્બર માસથી માર્ચ મહિના સુધી, તો ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં આવે એવી શક્યતા આપણને અત્યારે જોવા મળી રહી છે અને આવશે પણ ફેબ્રુઆરી મહિનામાં જ.
તો મિત્રો, સરકાર તરફથી હજુ કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન યોજનાને લગતો જો વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.